તાપી જિલ્લામાં 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા કેટલાક પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે 13 સપ્ટેમ્બર 2023ના રોજ તાપી જિલ્લામાંથી આદિવાસી સમાજના લોકો સિવિલ હોસ્પિટલના ખાનગીકરણના વિરોધમાં ઠેકઠેકાણેથી પગપાળા વ્યારા ખાતે પહોંચ્યા હતા અને મહાસંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લાખોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. જો કે આ વર્ષે આદિવાસી સમાજના કેટલાક આગેવાનો દ્વારા કેટલાક મુદ્દાઓને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે ઉલ્લેખનીય છે કે વ્યારા સરકારી હોસ્પિટલના આંદોલનના મુદ્દામાં તાપી જિલ્લાના ગામડાઓમાં તેમજ સોશિયલ મીડિયામાં અનેક પ્રશ્નોએ જન્મ લઈ લીધો છે. અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. અનેક પ્રશ્નો આજે લોકચર્ચાનો મુખ્ય વિષય બની રહેવા પામ્યો છે. સરકાર તરફથી પણ કોઈ વિસ્તૃત માહિતી આપવામાં આવેલ નથી. આંદોલનના આગેવાનોના જવાબો પણ સ્પષ્ટ થઈ રહ્યા નથી. હવે જોવાનું એ રહ્યું કે આવનાર સમયમાં આંદોલનનું પરિણામ સરકારના પક્ષમાં આવશે કે પછી જનતાના પક્ષમાં આવશે? આ સવાલ આદિવાસી સમુદાય હજુ પણ પૂછી રહ્યો છે.
જળ જંગલ જમીન સિવાય સાથે ખાસ અમારા કલેક્ટર સાહેબ સાથે તો જળ જંગલ જમીનના મુદ્દા પર જ અમારી જમીનના મુદ્દા પર વાત થઈ. અને બીજું કે અમે સભામાં ખાસ કરીને જે ગત દિવસોમાં જે અમુક આંદોલનો કર્યા હતા હોસ્પિટલ પર, એ મુદ્દા પર અમારી ચર્ચાઓ લોકો સાથે થઈ ને એમાં લોકોને જે અત્યારે સુધી એ ગેરસમજ હતી કે જે સરકારી હોસ્પિટલ હતી એ ખાનગીકરણ થઈ ગયું છે, પણ અમે ખાતરી આપી લોકોને કે હજુ પણ એ સરકારી જ છે અને સરકારી રહેશે, એમાં કોઈ બે મત નથી. અમે સતત એના પર ધ્યાન રાખીએ છીએ અને એ લડત અમારી ચાલુ રહેશે.
જીને આ સરકારી હોસ્પિટલના મુદ્દા ઉપર અન્ય કલેક્ટર સાહેબ તરફથી કોઈ પ્રતિસાદ આપવામાં આવ્યો છે?
ના, એની સાથે અમે વાત નથી કરી, કેમ કે અત્યારે સુધી જે રીતે ગત દિવસોમાં સરકાર સાથે વાત કરવામાં આવી એમાં સરકારે અમને ખાતરી આપી છે કે તાપીની હોસ્પિટલ સરકારી રહેશે અને એ ખાનગીકરણ થશે નહીં, એટલે એ માટે અમે ખાસ અત્યારે તો ચર્ચા કરી નથી, પણ ગત દિવસોમાં જે ચર્ચાઓ થઈ છે ને એના પર અડગ અમે રહ્યા છે.
અને સોશિયલ મીડિયા ઉપર આ હોસ્પિટલને લઈને આજે એક વર્ષ પૂર્ણ થયું તે બાબતે ઘણી એવી ફિટકારો વરસાવવામાં આવી રહી છે, તે બાબતે શું કહેશો આપ?
તે બાબતે અમે એ કહેવા માગીએ છીએ કે જેઓએ જેમની પાસે ગેરસમજ છે કે સરકારી હોસ્પિટલ છે તે ખાનગીકરણ થઈ ગયું છે કે આ તે, તો એવા ભાઈઓને અમે આદિવાસી ભાઈઓને કહેવા માગીએ છીએ કે હજુ પણ એ સરકારી જ છે ને એવું એમને લાગે તો તમે સરકારી હોસ્પિટલ પર જઈને એમને ખાતરી કરી શકો છો, એવું અમે એમને કહેવા માગીએ છીએ. અને સમાજમાં આવી ગેરસમજો ઊભી કરવામાં ન આવે એવું અમે અમારા ભાઈઓને કહીએ છીએ.
Reporter Dhanraj Chauhan, Tapi Swaraj news, Vyara.